ઘઉંના લોટથી પણ શક્તિશાળી છે આ લોટ. વિટામિન B12ની કમી કરી દેશે દૂર અને હાડકાં થઈ જશે મજબૂત. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. વિટામિન B12ની કમી શરીરને નબળું બનાવી દે છે, એટલા માટે વિટામિન B12 વધારનારા ફૂડનો ઉપયોગ કરવો જોઈએ. ઘઉં સૌથી વધારે ખવાતું અનાજ છે. દરેક ઘરમાં ઘઉંના લોટની રોટલી ખાવામાં આવે છે. તે ફાઇબર, પ્રોટીન, કાર્બ્સ અને કેટલાય પોષક તત્વોનો સમૃદ્ધ સ્ત્રોત છે. પણ તેમાં ગ્લુટેન પણ હોય છે, જે એલર્જી ઉત્પન્ન કરે છે. તેમજ તેમાં જરૂરી વિટામિન B12 હોતું નથી. વિટામિન B12ની કમીના લક્ષણ. આજકાલ લોકોમાં વિટામિન B12ની કમી વધતી જાય છે. NHS જણાવે છે કે તેની કમીથી માથાનો દુખાવો, ભૂખ ન લાગવી, નબળી યાદશક્તિ, થાક, નબળાઈ, સોજાયેલી જીભ, શ્વાસની તકલીફ જેવી સમસ્યાઓ થઈ શકે છે. ચિકન, મીટ, માછલી અને ઈંડા માઇક્રોન્યુટ્રિયન્ટથી ભરપૂર હોય છે. પણ આ તમામ ફૂડ નોન વેજીટેરિયન છે, જેને શાકાહારી લોકો ખાઈ શકતા નથી. પણ ગભરાવાની કોઈ વાત નથી, કેમ કે આજે આ વિડીયોમાં હું તમને વિટામિન B12થી ભરપૂર શાકાહારી ખાદ્ય પદાર્થો વિશે જણાવીશ. વેજ ફૂડમાં વિટામિન B12 થોડી માત્રામાં હોય છે, એટલા માટે ફોર્ટિફાઈડ અનાજનું સેવન કરી શકાય છે. તેમાં રાજમા અને મકાઈનો લોટ સામેલ છે. તે ખાદ્ય પદાર્થ નસોની નબળાઈને દૂર કરવાનું કામ કરે છે. સોયા ખાવાથી protein, calcium, iron, vitamin C અને મેગ્નેશિયમ મળે છે. તેને ફોર્ટિફાઈડ કરીને કોબાલામિન પણ નાખે છે. તેનાથી બનેલા દૂધ દહીંનું સેવન આપના શરીરને દેશી રીતે તગડું બનાવી શકે છે. ટોફુ, જે પનીરની માફક દેખાતું એક ફૂડ છે, જેને સોયાબીનમાંથી બનાવવામાં આવે છે. તે બિલકુલ ગ્લુટેન ફ્રી હોય છે, જે નબળા હાડકામાં જાન ભરી દે છે. આપ તેને પનીરની માફક શાક બનાવીને પણ ખાઈ શકો છો. ડેરી પ્રોડક્ટ્સ લેવાથી પ્રાકૃતિક રૂપથી વિટામિન B12 વધે છે. દૂધ, દહીં, પનીર ખાવાથી પ્રોટીન, કેલ્શિયમ સહિત કેટલાય વિટામિન્સ તથા મિનરલ્સ મળે છે. જો કે લેક્ટોઝ ઇન્ટોલરન્સથી પીડિત લોકોએ તેનું સેવન કરવું જોઈએ નહીં.
યીસ્ટ એક વેગન ફૂડ છે, જેના ઉપયોગથી ખોરાકને સ્વાદિષ્ટ બનાવી શકાય છે. તેને ફોર્ટિફાઈડ કરીને તેમાં વિટામિન નાખવામાં આવે છે, જે વિટામિન B12ની કમીને દૂર કરી શકે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.